ઉડ્યું. ભાઈ, આ આવી ગયો સાપુતારાનો ઘાટ.
હિંગળગઢ નો ઘાટ એલ્યા.
એવું છે? મેં કીધું સાપુતારાનો ઘાટ આવી ગયો.
ના ના, હિંગળગઢ આવ્યું, હિંગળગઢ. હમણાં જોઈએ હિંગળગઢ ઉતર્યા ને એટલે ગેરમાં ફ્રી કરીને ટીનમાં પગ ચડાવી દેવા.
હા, બીજો
હિંગળગઢ ઉતર્યા ને હમણાં ગાડી ગેરમાં ફ્રી કરીને ટીનમાં પગ ચડાવી દેવા. કેટલી હાલે?
હે?
હા,
ફો થઈ જાય.
વાહ, થઈ જાય. સાયકલ લઈને કઈ નાખ્યું આ તો હમણાં. તા કોકને મોરે મોરો આવી હા, ઉડે તો હા, તું કહેતો હતો ને ઉડે નહીં, ઉડે તો હમણાં.
ના ના, ઉડે તો થાય. તો ભાઈ, આ છે હિંગોળગઢ. હિંગોળગઢ ઢાળ ભાઈ એવો છે કે કેમ સાપુતારાનો ઘાટ હોય એવો. અને ભાઈ નો આવ્યા તો જોવા આવજો ઢાળમાં. ને બ્રેક શું કહેવાનું, બ્રેક ફેલ, ગાડી ફરી ગઈ થઈ જવાનું.
એવું છે હમણાં.
એ
હમણાં ધીમું જ રહેવું પડે આમ.
ધીમો રે, ધીમો રે. આ જો હવે ડીમ કરે, ઓલો જો મોરો મોરો આવશે જો, ગાડી હાલતી નથી.
ખટારો તો થોડે ખટારો હે, તને ક્યાં દેખાય?
આય છે રે ખટારો હે, આ ઘાટીયો એવો હે ને, સાપુતારાનો ઘાટીયો ઘાટ છે. ત્યાં આ બાજુ લગભગ તો મોટી ગાડીઓ કોઈ હાલતી નથી, કોક જ હાલે.
આ ઘાટના કારણે ઓવરલોડ વાળા નો આવે.
જો ઉભો રહી ગયો, જો ઓલો આવે મોરે મોરો.
ભાઈ ભાઈ સાઈડમાં રે.
આવશે મોરે મોરો કે
હા, ઉડાડીને ઘા કીધી.
કેટલે કેટલે હાલે?
એટલે મેં બધા કુબર પગ ગયા તો
એવું છે. ફરી કેટલે કેવું ફરી કરી
નથી નથી લ્યા.
જો જાય છે, કટર ઉડાડતો નહીં.
કટર જાય, કટર ના, ક્યાં જાય?
એને દેખાય ને? જોવા જાય.
હા લે.
બધા એવા હોય. આવી ગયા છીએ વાસદ, અને વાસદ વટીને આપણે થઈ ગયા એક્સપ્રેસ. તો ભાઈ એક્સપ્રેસમાં આજે પેલો છે ઘર સામાન, એક્સપ્રેસમાં આપણે જઈશું આજે, કારણ કે એક્સપ્રેસમાં અમે ઘણા ટાઈમથી ગયો નથી. હવે જોઈ એક્સપ્રેસનો, કારણ કે હલકો વજન છે, તો હવે કેવી મજા આવે છે કેવી નહીં. તો જઈશું આપણે સીધા એક્સપ્રેસમાં, કારણ કે અત્યારે લગી હું સૂતો હતો, અત્યારે વાગી ગયા છે બે. તો હવે મેં કેટલા વાગે પહોંચું કેટલું નહીં, તો ચાલો હવે આગળથી મેં આપણે જો કન્ફર્મ કરીએ ને ખાસ તમને દેખાડી દઉં. આ છે ટોલ નાકું, આ ટોલ નાકું છે ને અહીંયા છે આપણી ગાડી, ને આપણે સીધા અહીંયા જવું, સીધા અહીંથી સીધા વાસદ, કારણ કે ગાડીમાં હજી રાહુલ ભૂઈ ગયો છે ને કારણ કે જો રજા હતી એટલે રાહુલ મારા ભેગો આવ્યો, કારણ કે જોઈ હવે સુરતમાં કેવી મજા આવે છે કેવી નહીં, કારણ કે હવે થકાઈ બહુ ગયું છે, કારણ કે હું ઠેઠ હતો સોમનાથ, તમને ખબર તો છે, ગળું અને ગળુથી સીધા ગાડી હાંકીને અહીંયા આવ્યા છે. કારણ કે અમે બે વાગ્યા નીકળ્યા હતા દિવસના ને ભાઈ અત્યારે રાતના બે વાગ્યા છે, સતત બાર કલાક ગાડી હાંકી છે, તો થાક તો લાગ્યો હોય. ચાલો મળીએ આગળ. એકચ્યુઅલીમાં ભાઈ અમે પહોંચી ગયા સુરત, એકચ્યુઅલીમાં કોમરેજ, કોમરેજ એટલે કામરેજ. ચાલો મળીએ આગળ, કારણ કે અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. સાડા પાંચે અમે એક્ઝેક્ટ પહોંચી ગયા કામરેજ ચોકડીએ. આ કામરેજ બ્રિજ છે, આપણે તો નીચે, કારણ કે આપણે જવાનું અંદર. તો ભાઈ અહીંયા અમારી ગાડી થઈ ગઈ છે ખાલી ને હવે જઈએ છીએ અમે સુરત ડિંડોલીમાંથી જઈએ છીએ માર્કેટ, સદર માર્કેટે, અને ત્યાં જે અમારે ભરવાનું છે બકાલું. તો ચાલો મળીએ સદર માર્કેટમાં. મારે અહીંયા પણ ભરવાનો થઈ ગયો કેન્સલ. અમે જઈએ છીએ પાછા અંકલેશ્વર બીજું ભરવા. ચાલો મળીએ અંકલેશ્વર રૂમ સામાન ભરવા પાછા બીજી વાર. રૂમ સામાન ને ઘર સામાન.
હા, ઘર સામાન ને રૂમ સામાન.
હા, ચાલો મળીએ આગળ વિજય હોટલે બાકી છે. ચાલો ઓલા કામ તો કેવા ખબર, આખો દસ કિલો તરબૂચ એકલો ખાવાનો છે. એ કે મારે તરબૂચ જ ખાવું. આ બધા વાના કોના હતા? તારા.
મારા નતા,
બધા વાના તારા હતા, તરબૂચ ખાવું છે કે.
મને ખબર નથી.
સાચું બોલી જાવ જી. સમજો કેવડું તરબૂચ ખાધું, દસ કિલો આખું.
એકડ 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 એકડ
તું આટલું બધું ખાઈ જાય? કાચા એકલા ખોટી જાય.
તો રાહુલભાઈ મંડાણા છે, જો આખું જબલું લઈ કીધું એ.
તરબૂચ તો ખાતા ખાધું, હવે છે લીંબુ ચિકન દીધો. ત્રણ બીગે ચોથી, ત્રણ બીગે આ ચોથી હે ને.
બીજી છે.
હવે તરબૂચ તો ખુદ એને ખૂટ્યું નહીં, આટલે પડ્યું હોત મૂકી દીધું. હા જોઈ લે, ગાંડાનું ગામ હોય. અય શું કરે
હા, આવા ને આવા.
તો આપણે ક્યાં છે રાહુલ? આપણે
વડોદરા શાક માર્કેટ, સરદાર શાક માર્કેટમાં.
ભાઈ વડોદરા રાજકોટ, હું કે રાજકોટ નહીં ગયું, વડોદરા શાક માર્કેટ.
વડોદરા સરદાર શાક માર્કેટ.
મને હે
પેલા માથે મેકીને ફોટો પડ્યો.
ના ના
ઉતારો આને, ઉતારો.
એટલે મને કઈ દેખાતો નથી માર.
મારું દુઃખ
જો આ કઈ નકરા ખેલા જો કરે
હા, એ તો પગ એ તો પગ.
ઉડ્યું.
ના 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 સમૂહ મરી જાવ રમાય.
ઓલા ઓલા ટુર્નામેન્ટ બે પાડ દો. આગળ ટીચરમાં આવે છે.
હે મારતો નહીં મને. જો તો આંકડા રહી ગયા જ્યાં હોય ને વર્તાય જાય.
શું હે?
આમ જ ખરબૂજ ન ખૂટ્યું તો અત્યારે ચાલુ કર્યું. જો ખાવાનું હેલા શું કરો?
हमारे वहाँ वैसा ही होता है।
હા ભાઈ ધોળકા છે ભાઈ, ધોળકાની માર્કેટ. આ ધોળકાની માર્કેટમાં આપણે ગાડી થઈ ગઈ અડધી ખાલી. ને ભાઈ જો શું ભાઈ તારું નામ?
રોહનભાઈ, રાજનભાઈ, વિક્રમભાઈ.
રોહનભાઈ. હા રોહનભાઈ, રાજનભાઈ, જો વિક્રમભાઈ જો આપણે સોલો કરી લીધો ખાલી ને ઠાઠ્યું ગાડીનું ખાલી થઈ ગયું.
હા, પેલા કાળો બન્યો તારા પેલા બેટો. આ અમારા સનીભાઈ.
હા હા
આલા વિડીયો લાવો અહીંયા. સનીભાઈ.
કોણ છે ભાઈ? સલીભાઈ. સલીભાઈ જોઈજો અમારા વીડિયો Vivek Bharvad vlog. હે
આ વિકા હાલે.
ઘરે જાને હવે.